આ મારા બે છોકરા રોમ ને લખન, રોમ લખનની જોડી જેને કોઈ ના શકે તોડી. ઓવે આ મારી લીલુડી વાડી છે. આ હું જતો રહીશ જાત્રાએ, બરાબર? બધું પરવાનું એમને આલીને જતું રહેવું છે. ફરી મારે શાંતિ. આ હા હા હા, જો આંબલી આવી છે. આ હા હા, શું ચીકુ આવ્યું છે. આ હા હા હા, ઓહો, જાંબુડા આવ્યા છે ભરપૂર. વાહ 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 વાહ, મારા છોકરા ફાઈ જવાના છે. ઓવે શું સંભળાય છે હારું? શું સંભળાય?
અંદર.
ભાઈ મેલ દે, મારો છેડો ઝઘડો બગડો કરીને તાર ગાડી સમજાઈ દેજે.
તારો નહીં, મારો જ છેડો છે આ.
આ તો મારા છોકરાનો જ અવાજ છે.
ના ના, આ તો ફેસલો થઈ જાય.
ઓવે લાઈ, શું કે મને જવા દે.
ગમે થાય બાર નાખી કે માર નાખ્યા, છેડો મારો જ છે,
ઓવે
ભાઈ તું સમજી જા, મારો
મારો છેડો છે, મારો છેડો છે,
લે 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 લે, આ શા હાથર વડો છો?
આ તો પતાઈ દઉં.
લે લે લે, ખોલ લે. લે, હારા મોટા પણ મારે લે, શું લે, ક્યુ નાના જેવો થા?
સમજાઈ દો એને,
શું થયું શું પણ?
આ છેડો મારો છે.
આ મારો છે.
અલે પણ તમે બેન હરખું ચાલ્યો ભાઈ, અડધું અડધું તો શા
અલે બાપા સાચી વાત, અડધી રાતે ખોદીને જો આ છેડો એની બાજુ કરી દીધો એને, રાતો રાત બદલી નાખ્યું.
કેમ લે નનકા એવું કર્યું તે?
મારો છે એટલે હું ગમે તે કરું.
તારો શું કઈ છે?
આ રહ્યો અને મારો આ રહ્યો.
અને તારો
જો જોઈ, આ જો આ
આવી ગયો.
તે મેં હારા કમ્પ્લીટ પારી બનાવી હતી અને તમે ખોદા ખોદ કર્યું.
વચ્ચે ચીલી.
હવે ઓમાઈ ગયું, આ ઓમાઈ ગયું. આ મારે શું સમજવું?
બાપા પંચ ભરો, પંચમાં જે નક્કી થાય એ ભરવાનું.
ઓય પંચ બોલીને એ કે ફાઇનલ હવે.
મારા વાતનો નિવેડો જોઈએ.
મારો તને તો પતાઈ દેવો છે, પતાઈ દેવો.
લે હારા વળશો નહીં. લે કહું છું સુધાર હો તમારી તમા મને વડે
મારો છેડો
આ તો પતાઈ દેવો છે.
મેલે સુધાર હો. હારા વડા વડે કરી નાખે લે હો. તું મોટા પર હોમો હાથ ઉપર શરમ નહીં આવતી?
પેલા એમને કહો.
અને તું હા એના નાનો હોમો હાથ ઉપાડો
બાપા એની બાયડીએ ચડાયો છે.
અને તંતા બૈરી નથી ચડાવો. હવે શાંતિ રાખો, પંચને બોલાવશું.
નહીં ચડાયો.
ઓય હું બોલાને તો વડે આવી બની તમારો પંચને બોલાને આવું હું. હવે ઊભો રે, તમારી વાત છે. વડે જુદું પાડી દેવાનું હવે.
તમને પતા છેડો માનો અમે કરી દઈશ.
બરાબર, આજે ચાલ કઈ ઝઘડો બગડો થતો નહીં નહીં?
ઝઘડા થાય તો સારું નહીં, થોડુંક ફોન ભરે તો પૈસા પૈસા મળે
પૈસા પૈસા પૈસા
પૈસા પૈસા આવે
તો.
આ જો ને નવરા બે રહ્યા આગળ.
પીવાના.
હવે આ બધું બંધ થઈ ગયું છે. હવે આપણે
કોઈ લડતું નહીં ગામમાં.
તો કઈક દેખાય 5-25 હે.
કરીએ ચલો.
સરપંચ જો આ બકરું
જો સરપંચ
જો સરપંચ આવો બકરો હેડી ચાલીને
આયો મરવા આવ્યો છે હો, મૂળો જ બરોબર.
આ સરપંચ સાહેબ આ વખત છોડવા નહીં હો, 25 તોડ મિલશો નહીં, 50,000 નો તોડ કરો.
ઢીલું મેલવાનું નહીં. 50,000 રૂપિયાનો તોડ કરજો આજે.
બધાને મળવા છે અમને પહોંચીને.
હા
પાંચે ને 10-10 હજાર મળવા જોઈએ.
હા
આ મારા હારા વટી વટી મરી જશે. ઓય આ સરપંચ થઈને કેવું બધું છૂટું પાડેલો પાર આવે અહીં. ઓય આ હારા કેવા પાકે છે. મને એમ કે શાંતિ આલીન અને હું જતો રહું જાત્રાએ. તો મોર જાત્રાએ જાય, આ હારા મોહણા મોકલે એવા છે. ઓવે ના ના, ઓવે સરપંચ તો જવા જ દે, એના વગર તો ઉકેલ આવવાનો જ નહીં. અલે સરપંચ,
અરે વાહ, શું થયું?
ડોહા
લે શું કરું યાર હું? આ બે છોકરા નમૂને એવા પાક્યા છે ને તો એમને કંટાળી જ ગયો. આ મારે છેડા કમ્પ્લેટ મેં કર્યા હતા, પારી કરી મોકલે, નોનકા તારું અને મોટા તારું. આ રાત પડી, હવાર થયો ને મારે જાત્રા જવું તો મેં કહું જાત્રા જાઉં બધું પરવારી. આ હારે કોણે ખોદું ખબર નહીં, પેલો કે મારું, પેલો કે મારું આવે. મેં કહું તમારો વગર નિર્ણય નહીં પડે, હવે તમે પૈસા આવો અને રસ્તો કરી આલો અમને.
આવું ખરો, પણ દર વખત હું તમને સસ્તામાં કરું છું, આ ફેર થોડુંક મોંઘું થશે, બરાબર થશે.
એવું કેટલો થશે?
સરપંચ સાહેબ તોડવા નહીં આપો નકર વોટ બોટ નહીં લે આપણ.
તોડવાના નહીં આજે હા, મારે પણ આ સભ્યોનું જોવાનું હોય.
આ પણ હું શું કેટલા થશે?
25,000 થશે.
50.
50,000? થોડું કાબુ. હા પણ હેડો ભાઈ, પેલા મરી જશે વળી. હેડ 50 લઈ લેજો. હેડો પાર આવે અહીં.
ચલો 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 પંચ, ચલો ચલો ચલો.
હેડો હેડો ઓ હેડો.
આજે તો થોડાક
કરી આલવાનું આપણે મારું
ચાલે. બરોબર.
સરપંચ આવી ગયો તમે?
હા, આઈ ગયા.
ઉભા રહો, હું પેલા બોલો કે તો જ એટલે રીતલા એ કિશનિયા એ
ઓ
ઓ
નોનકા હેડો આવો અહીંયા. રાતના હારા વટા વડી મોડે છે. ના ના અત્યારે તો નહીં જાય. ઓય શાંતિ રાખો, સરપંચ આવી ગયા છે. ઓય
બોલો ભાઈ, શું કરવાનું તમારે?
ઓના ભાગલા પાડી આલો. આ જમીન મારી હતી, ઓને રાતો રાત ફેરવી નાખી. આ ધારીઓ જો બનાવીને કો સીધો સાટ.
મારે મારે જમીન જોઈએ.
તાર અલ્યા બાપા, ઓના બાને બાઈડિયા ચડાયો છે.
ભાઈ સાહેબ ઉભા રહો, વળશો અને તમે વડી ના મળશો. લે
બાપા કરો હરખું હરખું કઈ નાખો.
કરું, શાંતિ રાખો. લે સરપંચ બોલો હેડો.
આ નાકના ટેરવે જાય જમીન તારી અને આ બાજુ રે તારી, બરાબર? ન્યાય થઈ ગયો. ચલો પૈસા લાવ, વળતા નહીં, બરાબર?
હવે વળતો નહીં બે જણા સમજીને રહેજો.
આવો ન્યાય બાપા, આવો ન્યાય.
હો
એટલે આટલું તો હું કરી દઉં, આટલાના 50,000.
તમારું શું આવે?
50,000 થયા.
તમારું 5 5 રૂપિયા પોણી કોઈ ગોમમાં નહીં હાલતું. આ તો સરપંચ ને બોલાવે ને એટલે ન્યાય થયો, બાકી તમારું કશું ના આવે બાપા. આ તમે વેચ્યું હોત ને પહેલેથી તો આ ના થવા. કેટલા જોઈ લે, આ જમીન મારી આ હવે જો ટોટિયો મેલે ને ટોટિયો વઢાઈ જશે બાપા, કહી દો એને.
અલ્યા ભાઈ પણ મેં તો કમ્પ્લીટ કર્યું, તમે રાતે ખોદી નાખ્યું ચિયા કે ઓય.
હવે તમામ વળવા નહીં, શાંતિથી પૈસા લાવો હાડો.
બાપા કેટલા નક્કી કર્યું?
પૈસા પૈસા અલે ભાઈ ગૂગલ પે એ તમારે શું જોવાનું હવે?
કેટલા નક્કી કર્યું?
ના ના તમે કર્યો તો 50,000 ના થતા, તાર 50,000 આલવાનું થયા હવે.
50,000 બાપા.
ઓવે
બાપા 25 25 અમને આલ્યા હોત તો અહીંયા આગળ અમે સમાધાન કરી નાખત.
ના લે કર નાખત.
થોડો હાથે વળતી તો હવાના પોરમાં
પણ તમને કોને કહ્યું તું સરપંચ જોડે જવાનું?
વડા વડે પડતી તો હું મારે છોડા છોડતા નતા, એટલે મારે જવું પડે સરપંચ જોડે.
પેલા મને મારા પૈસા આપો ભાઈ.
બાપા અમને આલે છૂટા કરો, પાછી આપણે કરીએ હેડો.
લે લે ફોન કર, ગૂગલ પે કર દઉં લઈ.
કાલે કિસલા મારે તો કશું નહીં હાલવું.
ઓવે ઓવે થઈ ગયા જુઓ.
એટલે આપણે 25 25 આલા તો આપણે ના મોની જાત.
મોની જ જાત ને.
હા બાપો છે
સરપંચ થઈ ગયા. હવે તમને ફોન લાવાય.
આવજો સરપંચ. રામ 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 રામ.
આજો, રામ રામ.
લે
આવા સરપંચ બોલાવા, આવા બોલાવાય.
એટલે તમે બે મૂર્ખા છો. હા અને તમે લીધે 50,000 કોરા બેડે ધક્કા દેવા તાણ્યા.
તો તમારે એકવાર અમને વાત તો કરવી જોઈએ ને.
25 મને 25 ઓના લે, તમારે બે બાઈડીઓ આમ તોલા આમ તોલા આમ રમાટ અડધો અડધો તોલો હોનું લાટ.
વાત કરો ટાઈમ તો મને હાલે તો હે વાત વડા વડા આઈએ તને હવારના પોરમાં.
તો તમે ગોમ પેલા શું કરો સરપંચ ને તો જઈને આયા?
ઓ નાના ઓય હવે આ તો બાથમ બાથમ એટલે હારું હોભરી તો આયા ને તો ખબર નહીં શું થાત. અને કે 50,000 આલ્યા. આ 25 25 તમે ના શાંતિ વાપરત ના બેડો તો ફરવા જાત. આઢા વડ વડા વડ શાંતિ મારું હોભર્યું કોઈ. અને હવે મારો કરો તમે જેમ કરો કરો છો ટેરે કહું સરપંચે આમ તારું આમ તારું તો તમને હમણાં લો તો માની જોવાનું.
બાપા થોડા કાલો ને અમે બધું દિવાળી કરવી છે. હાલો ને 25.
કપડો લાવો છે.
ઓય
દિવારું કરો બંબો ચોહી લાવવાના આવતા તેરા દીધા. વાપરો તમને માર આજે નાકને ટેર વાપરી, અમે વાપરી પેદા કઈ વાપરો હું જાણી કરો અહીં. ઓવે આઈ ગઈ વાપરો હર્યો.
કિસલા, શું કરીશો?
હમ.
આ તારું, આ મારું. જોયું દર્શક મિત્રો, તમારે ઘેરે આવા ઝઘડા થતા છે, થતા હોય ને તો બાપાને બેહાડી છૂટું પાડી નાખજો. બાકી આવી જ કારી ચૌદસને મેં લાવશો નહીં ને કે કોરા બૈડા 50,000 જતા રહેશે. શું કેવું કિશન, બે બોલ કે.
જોયું તમે? જો તમારે પૈસા પણ તમારે વાપરવા હોય તો સરપંચ જોડે તમારા બાપા જતા પહેલા તમારે પપ્પા જોડે વાત કરી લેજો અને જતા પહેલા વિચારજો એકવારે.
હા ઓહો, ખરેખર ઘેરે ઘેરે આવા ઝઘડા થતા જ હશે. અને ગોમની ઉભેટો નાકને ટેરવે ભાગલો પાડે. જવાય જવાય ના જવાય, ઘરમાં ને વાર ઘરમાં જ રખાય. શું કેવું?
એટલે જતા પહેલા 100 વાર વિચારજો.
અને 50,000 કોરા બૈડે લઈ ગયા મારા હારા ના ખાશું. કેટલા આજ પછી આપણે ઝઘડવાનું નહીં, બરોબર?
નહીં.
મારી જમીને તારી જમીન, તારી જમીને તારી, મારી મારી. હો, મારો બેટો કેવું કહેશે છે.